શું કે ભરતભાઈ, પેલો બટકો તમને કેવો લાગ્યો?
જોરદાર ભાઈ, મજા આવી.
એક નંબર છે કે નહીં? આપણે હરમાતા નહીં હો, ઘર છે એમ જ સમજ ગયો.
એટલે ઘર હશે ને ત્યાં હાથ બી કરવાનું તો ત્યાં ઘર નતું તારે.
હે
બસ તમે બેહું એક રાખો ખાવા પીવા.
હવે બસ પૂરું થઈ ગયું. નહીં, બે રાખી તો પછી બીજા
પછી અમારે ભેહું હતી ને તો ક્યાંય ના જવાનું.
મેટાડોરમાં ચડાવી દેવી,
લગ્નમાં તો પૂગી જાય, ગમે જો એને
હા,
સારો ભાવ આવી ગયો એટલે.
ઊભી રહે.
લગ્નમાં આવવાનું જ છે.
એ એક દિવસ
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ તે આ ધરતી ધ્રુજતી હશે.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ છે ખાસ, કારણ કે ભરતભાઈ આવે છે આપણા ઘરે. અત્યારે છે સાસણમાં, નીકળીએ અહીંયાથી તો અહીંયા આવે તો અમારે છે ને રસોઈ બનાવવાની છે સ્પેશિયલ ને એક છે ને એક નવા પ્રકારનું શાક ખવડાવવાનું છે. કાં ભાઈ?
પોપટી.
પોપટિયું નામ, શાકનું નામ છે પોપટિયું. તો અહીંયા જો બધું ચાલુ કરી દીધું છે. અહીંયા બધી ખાધું નહીં હોય કાં પોપટિયું
બધું નહીં કરતું.
ખવડાવી દઈએ આ વખતે. હાલો તો હમણાં ભરતભાઈ આવે એટલે મળીએ. અત્યારે ટાઈમ થઈ ગયો છે પોણા આઠ જેવું થઈ ગયું છે અને હજી ભરતભાઈ આવે તેનું કારણ છે કે વાહન રસ્તો બંધ થઈ ગયો અત્યારે, તો એ ટૂંકમાં તાલાળા ફરીને આવે. અત્યારે પણ રસોઈ બધી અમે તૈયાર થઈ, કેમ કે એને ઉતાવળ છે પાછી. તો અહીંયા જો ભાઈ પૂરી બધી બનાવી નાખી, અહીંયા રોટલા બને, કેમ કે શાક આપણે બનાવીએ એક અલગ પ્રકારનું, એમાં સ્પેશિયલ રોટલા જ જોઈએ. અહીંયા ભૂરીબેન છે નાસ્તો કરે, આ બધા લોકો જો બનાવે શાક બનાવે. હાલો ભાઈ ભરતભાઈ આવે પછી આપણે મુલાકાત કરાવીએ. હાલો ભાઈ, તો ફાઇનલી આવી ગયા છે આપણા ભરતભાઈ. જવા જ દો. શું કે ભાઈ, રસ્તામાં કઈ તકલીફ નથી પડી ને?
ઓ તકલીફ કાં પડે યાર, તકલીફ અમને આમ પડી ગઈ હતી, રસ્તો ભટકી ગયા હતા બહુ.
આમ સાસણ ફરીને આવ્યો ને પલ્લો થાય તો
રામ રામ,
ભાઈ આ ભાઈને કોઈક ખવડાવી જવો.
જય શ્રી કૃષ્ણ. લખીમાં
હું તો ક્યાં હતા, હું તો શહેર મેં ગોતું.
મજામાં જલસો ને?
આનંદ તો કે ભગવાન રાતના જીવતા રાખે, બસ બીજું કઈ નહીં.
તો બસ બીજું શું જોઈએ.
મારે ઘેર પધારે નથી તમે, તારે તો લાખો હોગો આવે.
તો ભાઈ ફાઇનલી બધા જમવા બેસી ગયા છે. શું કે ભરતભાઈ, પેલો બટકો તમને કેવો લાગ્યો?
જોરદાર ભાઈ, મજા આવી.
એક નંબર છે કે નહીં?
ફરવા લેતા
ઈ પોપટિયું ભાઈ કારીગર જો બેઠો ભાઈ, એને બનાવ્યું. હાલો તો મસ્ત મજાનું જમી લઈએ. આપણે તો મસ્ત મજાનું જમી લીધું છે, આ બધા જમે. આપણો ખોરાક જો યાર ઓછો. શું કે ભરતભાઈ, રેડી છે ને?
અને શું કહેવાય, પતંગ.
પોપટિયું પતંગ. એ આ કારીગરી નામ પડ્યું કે ભાઈ કે હતું જ નામ? હાલો ભાઈ પતંગ ગયું, બીજું કાં પોપટિયા ભાઈ. સારું બન્યું કે નહીં ભાઈ? બાકી જોરદાર કે નહીં?
મજા આવી ભાઈ, દોઢ રોટલો ખાઈ ગયો કમ્પ્લીટ.
એટલે જ ને એક નંબર ભાઈ. આ કારીગર એટલે ભાઈ સિમનભાઈ કારીગરો બે છે.
દોઢ લાખ તમારે આડો પડે મારે ભાઈ.
નહીં, ખરેખર બહુ મસ્ત બનાવ્યું છે ચીમનભાઈમાં. કામ કામ હોય ડુંગળીની,
ડુંગળી, કાસા કેળા ને કેપ્સિકમ, ટમેટા.
કાસા કેરા, કેપ્સિકમ, ટમેટું કા એ નાખીને બનાવી નાખજો. પણ ટૂંકમાં એમ કે જાણી ગયો ને એમણે બધી નાખીને બનાવતા નહીં જાય, ક્યાંક બનાવી નાખવાની પોપકોર્ન.
પૂરો થઈ જાય. બહુ
આપણે હરમાતા નહીં હો, ઘર છે એમ જ સમજ ગયો.
જરાય નહીં. તે ઘર હશે ને ત્યાં હાથ બી કરવાનું તો ત્યાં ઘર નતું તારે.
હે એ ભરતભાઈ ને આવતો મમ્મી હું,
હા, તે ભરતભાઈ આવે, ભરતભાઈ નું છે બધી.
પણ ભરતભાઈ આજે લગ્ન થાય પછી હોય.
એ કઈ નહીં, હવે કાકુ નાસ્તા તો કરી જ નહીં હમણાં.
લર્નિંગ લાયસન્સ આવી ગયું મમ્મી એમ કહેવાય,
હા, એ તો કોણ ખબર.
પાકો લાયસન્સ વાસ આવતા વરમાં.
હા હા,
શું કે મમ્મી, શાક સારું બીનું કે? શું કે બાબા, મસ્ત છે કે નહીં?
મસ્ત.
શાકનું નામ શું છે ખબર છે તમને? પોપટિયું. હાસમાં પોપટિયું નામ છે ખરેખર. કઈ વાંધો નહીં. હે છે ને મસ્ત. બાકી સાવ ટાંગો ભાંગી ગયો તો શું શું હાજો થઈ ગયો તો વાંધો નહીં. લે હે પણ હું રાતે એક વાગે સેટ આવ્યો તને દવાખાને લઈને મમ્મી.
અટાણ પૂછે. હા, તે એ તો લઈ જવીશ.
હું તો નહીં હવે સો વાગે તો ઉઠો. પીલે પીલે ઓમર જાની.
આવું બધું કરીએ છીએ. થાર ગાડી રાખી ઓલું નથી, શું કહેવાય, બધું આવું બધું કરવું પડે, પાણી નાખવું પડે.
પાણી પાઈએ છે, પાણી નાખવું પડે ભાઈ. પણ અહીંયા થારવાળા ક્યાંય બુદ્ધિ ઓછી લાગે, ત્યાં સીટ દીધું ગોખો.
આને ક્યાંક દીધું તો
હા, એમ જ દીધો હતો. એ મારા જેવો હશે એન્જિનિયરિંગ,
મારે એન્જિનિયર બની જવું. જો
રૂંઢા ઊંધી ભણ્યો લાગે. એ બંબુડી
વાંચ દઈ દઉં સીટ આગળ જ, ત્યાંથી બિસ્લેરી બોટલ નાખ દેવાય. આ કોણ ખોલે?
બોનેટ ખોલવાનું જ નહીં.
ખોલવાનું થાય જ નહીં.
સાસુ પી ગયો, હજી ભરવું જો.
ના આવડે જોતું એટલું ઘણું.
હા
એટલે હવે મારું દેવરીમાં આવી જાય.
થઈ રહે એટલે હું ત્યાં પાઈ દેવું પાછું
ત્યાં ભાઈ ત્યાં તો નળી જ નાખવું અંદર ડાયરેક્ટ.
ભરાઈ જાય. અધૂરું શું હજી ભર લો નાખ દો ને તમારે કાલે ઉપાધિ નહીં. હા એ ભર્યું
બસ તમે ભેગું ના કરો, એક રાખો ખાવા પીવા.
હવે બસ પૂરું થઈ ગયું. નહીં, બે રાખી તો પછી બીજા વાર એક વાર દૂધ આવવાનું, બીજા વાર ક્યાં મારે મામા
એ ભાભી જોઈ લે ને બે આવડે તું પછી હું ઉપાધિ ના ભાભીને આવડે છે લગ્નમાં એક ઓલું નહીં હાલે
દોઈ લે કઈ.
એમ ખબર કાઢ્યા.
ના.
કાલ તો બાર વાગે તો કેવો જતો સર,
ટાંગો ભાંગી ગયો ને એક વાગે લઈને આવ્યો છે રાતે એક વાગે.
મેં પગ મેલ દીધો.
અરે શું નામ છે તારું છોકરી? હે હિનલ.
ઇનાલ ઇનાલ
સતીશભાઈ, તો હવે અમે લોકો જઈ, કારણ કે અંધારું થઈ ગયું છે બહુ.
મેં તો કીધું ભાઈ રોકાઈ જાય હવે આરામ છે.
ના એવું છે, મારે કાલે લગ્નમાં જવાનું છે. કાલે એક ભાઈનો ઢોલ વગાડ નાખીને કેદી ન ઉપાડે એવો છ મહિનાથી આવે. શું કે સ્ટેટસ મેલા મેલ થયો.
સિક્સ ડે ટુ ગો અને ફાઈવ ડે ટુ ગો, આ થઈ જા ગો હવે.
હવે કાલ કેવું હરખું.
જગદીશ ડેને કીધું હતું મેં,
હા જગદીશ ડેરને તો બહુ ભાઈ મજા આવી ગઈ.
મજા આવી રે લગ્નમાં જોરદાર.
જગદીશ ડેરનો મેં વ્લોગ નતો બનાવ્યો પણ મજા બહુ આવી હતી.
મજા બહુ આવી હતી ત્યાં બ્લોગ બનાવી ગયા. તમારા ટાઈમ તમારે બધું ટૂંકમાં કામકાજ હાલતું હતું, બધીનું હેન્ડલિંગ કરવાનું.
એટલે ટૂંકમાં બધા ક્રિએટર બનાવતા હોય ને પછી ના બનાવું, કારણ કે પછી પબ્લિક કન્ફ્યુઝ થઈ જાય કીનો વ્લોગ જોવો એમ.
હમ મજા ન આવે સો ટકા.
ટૂંકમાં એક ને એક કન્ટેન્ટ ઉપર બધા બનાવે ને તો ના થાય વેરું એવું.
હમ
તો હાલો આવજો, લખી મને લેતો આવજે આ વખતે આવે એટલે.
હાલો તો આવી જાઓ ભાઈ, પાકો. લખે મને ભેહું દોવા રીતે બંધ થાય તો થાય ને.
હેલો.
ભેહું વાળી કઈ તો છે અમારે એમ જ છે, અમારે ભેહું હતી ને તો ક્યાંય ના જવાનું.
હેરખો ભાવ આવી ગયો ને મેટાડોરમાં ચડાવી દેવી.
લગ્નમાં તો પૂગી જાય, ગમે જો એવીને એક દી
હા
સારો ભાવ આવી ગયો એટલે
ઊભી રહે.
લગ્નમાં આવવાનું જ છે.
એ એક દી ઊભી રહે, એમાં પાકું.
કઈ
હવે સાતી તારીખ આવે તે દી આવજો. અટાણે ખોટું રખડે માર્કેટમાં.
ચૌદ તારીખે મમ્મી આપણે ચૌદ તારીખે જવાનું ચોમાસામાં,
એ બધું ખોટું.
ચૌદ તારીખે આવજો, બીજું ભરલ રીંગણા ખવડાવજો.
ચૌદ છ.
સારું હાલો ભાઈ.
હા ભાઈ આવજો.
હા
હાલો ભાઈ, તો ફાઇનલી ભાઈ ભાગ્યો મળ કેરીનો.
કેરીનો હા આવી ગયો
મળીશું મેળે ખેડે, એ તો કંઈક બોલી નાખો એટલે મળીશું મેળે ખેડે મળ.
આખી ગાડી. હે મળશું મેળે ખેડે મળશું ગામ ગીરજે નહીં મળે આ મેકરણ તે આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ વાહ સતીશભાઈ વાહ વાહ.
વાહ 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 વાહ. હાલો ભાઈ આવજો. ભૂલ ચૂક હોય
હવે હવે ઓહવા તો ઓહવા તો જવાનો. હું ખાઈ બહુ ગયો યાર.
કે ભૂલ હોય તો માફ કરજો ભાઈ.
હા હા કરવું છે. હે
એ ભૂલ ભૂલ હોય તો માફ કરજો. હા સવામાં હા એ ઘટના છે કે ઉપાધિ નથી.
અરે ભૂલ થાય તો નહીં, આ કાં છે બીજું નહીં
આવજો ભાભી,
ભૂલ થાય જ નહીં, અને થાય તો પછી હું એ ભૂલ લેખું નહીં કોઈ.
આવજો.
ભલે ભલે હાલો.
હા તો ભાઈ ભરતભાઈ તો હોય ગયા છે એના ઘરે ને અત્યારે આમ બધા મિત્રો છે ને અહીંયા સુલાકારે બેઠા. સંજયભાઈ કાલે પાંચ હજાર રૂપિયા રોકડી ના કરજો.
બોલ ને ભાઈ.
કાલે છે ને આપણે એક વસ્તુ અમદાવાદથી મગાવવાની છે એસકે ભડાકા સારું.
આ આઠ તો તને આપ્યા હતા.
આઠ હજાર આપ્યા તો હજી ઘટે પાંચ હજાર રૂપિયા.
તો લગભગ આ માંડવી હમ કરતો આમ જરીક બતાવી દો વહી જાય.
ઢેગલો તો અહીં વયો જવાનો છે. તો કાલે છે ને અમારે એસકે ભડાકાવાળી ચેનલ છે ને એના માટે બધી મટીરિયલ લેવા જવાનો છે.
હા,
તો બધી માલ સામાન મગાવવાનો છે. પાંચ હજાર રૂપિયા ઢીલા કરી દીજે કાલે.
કઈ વાંધો નહીં, સો લઈ જઈ ગયો હોય.
તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો કહી દે. એસકે ઠોકી નાખજો ને, સબસ્ક્રાઈબ કરી નાખજો,
હા ભાઈ, બધા ઠોકી નાખજો લાલ બટન.
લાલ બટન આ જો એમ.
કેમ કે કેમ કે?
તો ભાઈ ફાઇનલી ભરતભાઈ વયા ગયા છે એના ઘરે, કેમ કે એને જવાનું હતું જામનગર, એટલે વહેલા નીકળી ગયા. અત્યારે આમ બધા મિત્રો છે ને અહીંયા બેઠા છે. વાહ ભાઈ વાહ, અહીંયા તો તાપ થાય. કાળુભાઈ જો બેઠા અહીંયા પગું રાખીને એકચ્યુઅલીમાં. શું કે કાળુભાઈ સારું?
અરે આપણે શું વાંધો હોય.
છોકરાને બધા મજામાં?
હમ હમ.
વાહ બસ. અમારા સિમનભાઈ ને કિશોરભાઈ બેઠા છે. હા કિશોરભાઈ જરાક હું તો ખરા.
બોલો ને ભાઈ.
વાહ કિશોર, તમને બધાને પાણી દિલાય તો હા હાલી ગયું.
હાલી ગયું ભાઈ.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, તમે સારી પર ડાબીને ખાઈ લીધું છે, તમે ઘડીક વાર આરામ કરીએ અને બધા મિત્રો બેસીને આ બ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને બાય બાય.